તો ચાલો જાણીએ, શું સજીવો સંપૂર્ણ રીતે પોતાની પ્રતિકૃતિનું સર્જન કરે છે? ક્લોન એટલે કે ડુપ્લિકેટ, pratikruti. મિત્રો, સજીવો શું પ્રજનન દ્વારા પોતાની pratikruti એટલે કે ક્લોન બનાવે છે? એટલે કે શું એ જે સંતતિને જન્મ આપે છે એ શું એકબીજાના કોપી જ હોય છે? ના મિત્રો, આમ જોવા જઈએ તો જે સજીવો બને છે એ એકબીજાના ક્લોન હોતા નથી, એમાં થોડોક ફરક હોય છે. ચાલો સમજીએ. એક ઉદાહરણ લઈએ, જેમ કે બિલાડી. મિત્રો, બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તો તમે જુઓ છો કે બિલાડીનું બચ્ચું એ કમ્પ્લીટ બિલાડી જેવું જ હોય છે. એટલે કે એની રચના, સંરચના, આકાર, બંધારણ એ બધું જ એ બિલાડી જેવું હોય છે. એટલે બિલાડીનું બચ્ચું અને બિલાડીની માતા એ બંને સરખા સરખા લાગે છે. એટલે બિલાડીની સંતતિ અને બિલાડી એ બંને દેખાવમાં, બંધારણમાં તો એક જેવા લાગે છે. એટલે એની અંદર એ ડીએનએની pratikruti થયેલી છે, એટલે કે ક્લોનિંગ જેવું થયેલું છે. પણ મિત્રો, અહીંયા એક વાત તમને જણાવી દઉં કે એ 100% વિશ્વસનીય નથી. એટલે કે જે જૈવ રાસાયણિક ક્રિયાઓ દ્વારા એ સંતતિને જન્મ આપે છે એ 100% વિશ્વસનીય નથી. એટલે આપણે જોઈએ છીએ કે બધા જ ભાઈ બહેનોના ચહેરા એકબીજાને મળતા આવતા નથી. એટલે બધા જ ભાઈ બહેનના ચહેરા કે બંને જુદા ભાઈ હોય તો જ એમના ચહેરા થોડાક મળતા આવે છે, પૂરેપૂરા 100% મળતા આવતા નથી. એટલે આપણે એની અંદર જોઈ શકીએ છીએ કે એ જે સંતતિને જન્મ આપે છે એ 100% એ એનું pratikruti એટલે કે એની રેપ્લિકેટ હોતી નથી. એટલે મિત્રો, જ્યારે એક સજીવ બીજા સજીવને જન્મ આપે છે ત્યારે એની સંરચના, આકાર કે કદ અને આકૃતિ એ બધું સમાન હોય છે. એટલે જેવું પિતૃનું હોય છે એવું જ સંતતિનું હોય છે. હવે મિત્રો, આ સમાન હોવા માટે કંઈક વસ્તુ જવાબદાર છે. એટલે કે આમ જોવા જઈએ તો જે પિતૃ છે એટલે કે માતા પિતા છે અને જે બાળક છે એ બંને એક જ જેવા છે. એટલે કે બંનેને હાથ પગ હોય છે, માથું હોય છે અને દેખાવમાં પણ થોડા મળતા આવતા હોય છે. તો મિત્રો, આવી સમાનતા હોવા પાછળ કોઈ એવી બ્લુપ્રિન્ટ હોવી જોઈએ જે માતા પિતામાં હોય અને એ જ બ્લુપ્રિન્ટ બાળકમાં હોય. આ બ્લુપ્રિન્ટ DNA તરીકે ઓળખાય છે. એટલે કે મિત્રો, પિતૃ કે માતા પિતામાંથી જે એના લક્ષણો, સંરચના, બંધારણ છે એ બાળકને મળે છે એ આ ડીએનએના લીધે. આમ મિત્રો, માતા પિતામાંથી એટલે કે પિતૃમાંથી જે બ્લુપ્રિન્ટ છે એ DNA સ્વરૂપે બાળકમાં એટલે કે સંતતિમાં આવે છે. ટૂંકમાં આ જે પ્રજનનની ક્રિયા છે એ પ્રજનન એ બ્લુપ્રિન્ટ તૈયાર કરવાની ક્રિયા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે બધા કોષોના બનેલા છીએ અને કોષની અંદર હોય છે કોષ કેન્દ્ર અને કોષ કેન્દ્રની અંદર હોય છે રંગસૂત્રો અને રંગસૂત્રોની અંદર હોય છે DNA. મિત્રો, ડીએનએનું પૂરું નામ યાદ રાખજો, ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ. આ જે DNA છે એ આપણા બંધારણની બ્લુપ્રિન્ટ છે અને આ DNA જ આપણને આપણા માતા પિતા જેવું બંધારણ આપે છે. જેમ કે બિલાડી, બિલાડીના બચ્ચાનું બંધારણ એ બિલાડી જેવું જ છે, એનું કારણ આ ડીએનએની બ્લુપ્રિન્ટ છે. મિત્રો, હવે વાત કરીએ આ ડીએનએની. આ DNA છે એની અંદર માહિતી હોય છે, એટલે કે ઇન્ફોર્મેશન હોય છે અને એ માહિતી એક કોષ બીજા કોષને આપે છે. મિત્રો, આના માટે તો આપણે જન્મ લીધો છે. આપણે એ DNA વડે એ માહિતી આપણા બાળકને આપીએ છીએ. એ બાળક જ્યારે પુખ્ત થશે ત્યારે એ માહિતી એ કોષ દ્વારા એના સંતાનને આપશે. એમ એક કોષ બીજા કોષને માહિતી ટ્રાન્સફર કરે છે. હવે મિત્રો, આ જે DNA છે એમાં શું માહિતી હશે? તો એ માહિતી એ હશે કે તમે કેવા હશો, તમારું બંધારણ કેવું હશે, સંરચના કેવી હશે, એ દરેક માહિતી એ ડીએનએની અંદર હોય છે. એ DNA આપણા બંધારણ માટે જવાબદાર છે અને આપણું બંધારણ કેવું છે એનો આધાર આ DNA ઉપર રહેલો છે. હવે મિત્રો, જ્યારે માતા પિતાના પ્રજનન કોષમાં આ DNA હોય છે ત્યારે એ ડીએનએની pratikruti બને છે. હવે મિત્રો, એમાં જે ડીએનએની pratikruti બને છે એ બે હોય છે. હવે બેમાંથી એક ડીએનએને કોષની બહાર કાઢી દેવામાં આવે તો એનો કોઈ તુક બનતો નથી. એટલે કે જો એક DNA કોષની અંદર જ રહે અને બીજું DNA કોષની બહાર નીકળી જાય કે જેની પાસે કોઈ કોષીય સંરચના હોતી નથી, તો એનો કોઈ ફાયદો નથી. પણ મિત્રો, આમાં થાય છે શું કે જે કોષ છે એ કોષની અંદર એ ડીએનએની બે pratikruti બને છે અને જે બાળકોષ બનવાનું છે એના માટે ડીએનએની સાથે સાથે કોષીય સંરચનાઓ એ પણ બનવા લાગે છે. એટલે કે કોષીય સંરચનાઓ પણ કેવી બનશે એની પણ તૈયારી થઈ જાય છે. આમ મૂળ કોષમાં કોષીય સંરચનાઓ બનવા લાગે છે અને ત્યારબાદ ડીએનએની સાથે સાથે કોષોનું વિભાજન થાય છે અને આમ બે કોષો બને છે અને સાથે સાથે બે DNA પ્રતિકૃતિઓ પણ અલગ થાય છે. મિત્રો, અહીંયા જે ડીએનએની પ્રતિકૃતિઓ બને છે એ એક સમાન હોય છે પણ સમરૂપ હોતી નથી, એટલે કે એક્ઝેક્ટ એકબીજાની કોપી હોતી નથી. જો એક્ઝેક્ટ એકબીજાની કોપી હોય તો શું થાય? તો તમે જુઓ છો કે આપણા પિતા અને આપણે એ એકબીજાના કોપી હોતા નથી, એટલે કે આપણા પિતા અને આપણે એ થોડા તો અલગ દેખાઈએ જ છીએ.
પણ મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે જ્યારે જુડવા બાળકો પેદા થાય છે ત્યારે એમની શકલ થોડી ઘણી મળતી આવે છે, એટલે કે એની અંદર જે ડીએનએની કોપીઓ બને છે એ એકબીજાથી ઘણી નજીક હોય છે, પણ એમાં પણ થોડોક તફાવત તો હોય જ છે. એટલે એ જ્યારે મોટા થાય છે ત્યારે એનો સ્વભાવ કે એની અંદર પણ થોડોક તફાવત જોવા મળે છે. આપણે વાત કરતા હતા કે આપણે આપણા પિતા જેવા કેમ દેખાતા નથી? તો મિત્રો, જે ડીએનએની કોપી થાય છે એ 100% જે પિતામાં હોય છે ડીએનએ એની કોપી થતી નથી, એટલે કે એની અંદર થોડીક ભિન્નતા હોય છે. આવું કેમ? તો મિત્રો, જે શરીરમાં જૈવ રાસાયણિક ક્રિયાઓ થાય છે એ 100% વિશ્વસનીય રીતે કાર્ય કરતી નથી, એટલે કે જે જૈવ રાસાયણિક ક્રિયાઓ થાય છે એની કાર્યક્ષમતા કે વિશ્વસનીયતા 100% હોતી નથી. એના લીધે જે ડીએનએની કોપી થાય છે એ એક્ઝેક્ટ સેમ કોપી હોતી નથી, એટલે એની અંદર થોડીક ને થોડીક ભિન્નતા હોય છે. અને મિત્રો, એ ભિન્નતા જરૂરી પણ છે. મિત્રો, આ ભિન્નતા હોવું જરૂરી તો છે, પણ જો આ ભિન્નતા અતિ તીવ્ર હોય, અતિ ઝડપી હોય અને ખૂબ વધારે ભિન્નતા આવી જ જાય તો મિત્રો, એવા સંજોગોની અંદર જે ડીએનએ છે એની કોષીય સંરચનાઓ સાથે તાલમેલ સાધી શકતું નથી, એટલે કે ડીએનએ એ આજુબાજુની કોષીય સંરચનાઓની અંદર ફિટ બેસતું નથી અને એના લીધે એ બાળકોષનું મૃત્યુ થાય છે. ચાલો મિત્રો, હવે જોઈએ કે આ ભિન્નતા છે એનું શું મહત્ત્વ છે. સજીવો પ્રજનન કરે છે અને પ્રજનનના અંતે એ નવા સજીવને પેદા કરે છે, એટલે કે વસ્તીનું નિર્માણ કરે છે. જેટલી સંતતિ વધુ પેદા થશે એટલી વસ્તીમાં વધારો થશે અને જેટલી વસ્તી વધુ હશે એ વસ્તી વધારાનો એ જાતિને શું ફાયદો થશે? તો એ વસ્તીના લીધે એ નિવસન તંત્રની અંદર ટકી શકશે. એટલે કે નિવસન તંત્રની અંદર જે સજીવોની સંખ્યા વધારે હોય છે એ સારી રીતે વસી શકે છે. જો નિવસન તંત્રની અંદર ફક્ત એક કે બે સજીવ હોય તો એ ટકી શકતા નથી. કોઈને કોઈ બીજા સજીવો કે પ્રાણીઓ એનો શિકાર કરી લે છે અને એ જાતિ એની અંદર નષ્ટ થઈ જાય છે. એટલે એ જાતિની અંદર, એ વસ્તીની અંદર એ સજીવોની સંખ્યા વધારે હશે તો એ જાતિ એની અંદર ટકી શકશે. હવે મિત્રો, આ જે ભિન્નતા છે એનું શું ઇમ્પોર્ટન્ટ આવે છે? તો એ વસવાટની અંદર જ્યારે કોઈ પરિવર્તન આવે છે, જેમ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ રહી છે અને ગ્લોબલ વોર્મિંગના કારણે વિશ્વનું તાપમાન વધે કે ઘટે એવું કંઈ થાય કે ઉલ્કાપાત થાય, આ ઉપરાંત પાણીનું સ્તર વધે, એવો કોઈ વસવાટની અંદર આપણા નિવસનતંત્રની અંદર અચાનક પરિવર્તન આવે તો આ ભિન્નતા બચાવી શકે છે. એટલે કે જો વસવાટની અંદર તીવ્ર પરિવર્તન આવે તો જે જાતિની અંદર ભિન્નતા વધારે હશે એ જાતિના સજીવો ટકી શકશે. જેમ કે પૃથ્વી પર લાખો વર્ષો પહેલાં ડાયનોસોર રહેતા હતા, જે અત્યારે નથી, કારણ કે એવું કહેવામાં આવે છે કે વર્ષો પહેલાં પૃથ્વી પર એક ઉલ્કાપાત થયો અને ઉલ્કાપાતની ઘટના એવી બની કે પૃથ્વી ઉપરથી બધા જ ડાયનાસોર્સનો નાશ થઈ ગયો. એટલે એવી કોઈ ઘટના બને તો કોઈ જાતિ આખી એની અંદર વિનાશ થઈ જાય છે.
જો એમાંથી થોડા સજીવો બચી જાય તો ફરીથી એ જાતિનો વિકાસ થઈ શકે છે, પણ એના માટે આ ભિન્નતા થયેલી જરૂરી છે. એક ઉદાહરણ લઈએ મિત્રો, જેમ કે કોઈ બેક્ટેરિયા છે. મોટાભાગના જે બેક્ટેરિયા હોય છે એ સમશીતોષ્ણ તાપમાનમાં જીવે છે, એટલે કે જ્યાં સુધી તાપમાન સમશીતોષ્ણ હોય ત્યાં સુધી બધા જ પ્રકારના બેક્ટેરિયા જીવી શકે છે. પણ ધારો કે કોઈ ગ્લોબલ વોર્મિંગ થાય અને પૃથ્વીનું તાપમાન વધવા લાગે અને ખૂબ જ વધી જાય, તો એટલી ગરમીમાં કોઈ જીવાણુ જીવી શકતા નથી, તો જીવાણુઓની બધી જ જાતિઓ એની અંદર નાશ પામશે. એવી પરિસ્થિતિમાં મિત્રો બધા જ જીવાણુ નાશ પામશે, એટલે કે મરી જશે. પણ જો એ જીવાણુમાંથી કોઈ એવી જાત હોય કે જેને ભિન્નતા ધારણ કરેલી હોય, એટલે કે બધા જીવાણુઓ કરતાં અલગ હોય, જેમ કે એ જીવાણુઓ તાપમાન પ્રતિરોધી હોય, એટલે ગરમી સામે એ જીવી શકતા હોય, ટકી શકતા હોય, તો એ ભિન્નતા એમના કામમાં આવી જાય છે અને એવી કન્ડિશનની અંદર એ તાપમાન પ્રતિરોધી જે જીવાણુઓ છે એ બચી શકે છે. આમ ભિન્નતા હોવી એ કોઈ એક સજીવ માટે ફાયદાકારક નથી, પણ જો એ ભિન્નતા હશે તો કોઈ ભવિષ્યની અંદર કોઈ એવી કન્ડિશન પેદા થાય, પરિસ્થિતિ પેદા થાય, તો એ ભિન્નતા એમની જાતિને બચાવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકોનનું બટન દબાવવાનું ન ભૂલશો મિત્રો, જેથી અમારા લેટેસ્ટ વિડીયો જે બને એ તમને એની લેટેસ્ટ અપડેટ મળી રહે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.